Good morning, good morning, જય માતાજી, જય શ્રી રામ. બધે નવ દિવસે આપણે સવારમાં નાહી ધોઈને ફ્રેશ નથી થઈ,
क्या बात कर रहे हैं?
કારણ કે મોડું ઉઠાઈ ગયું છે. કેટલો મોડું ઉઠ ખબર તમને? પોણા બાર થઈ ગયા હજુ નાવાનું કે ઠેકાણા નથી. નાની થેપલા બનાવે ત્યાં સુધી આપણે જલ્દી જલ્દી નાહી લઈએ. મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જવાનું છે મામાની દુકાને, રસની દુકાને મામાની. હવે તમને બતાડું, એવું છે ને, અશોક મામાએ કૂતરું રાખ્યું ત્યાં નીચે છે હમણાં. કિંગ ગયું, એનું નામ ચીકુ હોય, એ મારથી બહુ ભડકે. નાની જો ને રમાડે છે, જાય અંદર. આપણે હવે જવાનું છે શૈલેષ મામા દુકાને. જલ્દી જાય, દહીણું મૂકવાનું હોય, દહીણું મૂકીને પછી શૈલેષ મામા દુકાને જાવ. તો દુકાને આવી ગયો છે. મામા જો રસ કાઢે, મામા નિખિલ બે ચોઈટા હે મશીનમાં. એ બેને ક્યાં ખગાના લગન ને ફ્રેન્ડના મામાના ત્યાં જમવા જવાનું. મામા કાલ તું તું હાલી ગયા, આપણો ભાઈબંધ, તારો ભાઈબંધ આવી ગયો લગ્નમાં. હથવારા સમાજની માંડી છે, ત્યાં આવી ગયા આપણે જમવા. આપણે જમવાનું હોય જ નહીં, એટલે બહાર આપણે આટો મારવા નીકળી ગયા છીએ, કારણ કે સવારના આપણે મોડો મોડો નાસ્તો કર્યો હતો, એટલે જમવાનું એમાં કાંઈ હોય જ. તો વંડીએ જ આપણે જમીન નીકળી ગયા છીએ. મામા અત્યારે વાલ ફેરવ્યો, જો દેખાય બે ત્રણ જગ્યાએ વાલ ફેરવવાના, વાલ ફેરવીને પછી આપણે ભાગશું દુકાન છે, કારણ કે ગરમી એટલી છે કે વાત જવા દો. તડકો માંથી જ છે, તડકાની તમે વાત જ ના બધો. PORBANDARમાં તડકો એટલે હું કેવું મારા, જો આને વાલ કહેવાય, તમે તો બધું જોઈને એને આમ ફેરવવાનો હોય. બસ ખાલી એટલું જ કરવાનું, બીજું કાંઈ કરવાનું નથી, કંઈ નથી કરવાનું, ખાલી વાલ ફેરવવાનો હોય, કંઈ કરવાનું જ નથી. સમજ્યા ને તમે? કંઈ નથી કરવાનું. જમવા પછી ડાયરેક્ટ મિત્રો એને મામા નિખિલને રહીને અમે તાણે ગયા હતા, મામી નતા એટલે મામી હાટું ભજીયા લેવાના. હા જો ભજીયા લેવાના અહીંથી, અહીંથી ભજીયા લઈ પછી જવાનું દુકાન, આપણે ભજીયા નથી ખાવાના. તો દુકાને જ આપણે નીકળી ગયા. આપણે તડકો બહુ નડે, તડકો હવે બધે PORBANDAR બહુ સામે ખાડી છે. આપણે જવા નાની ઘરે સુઈ જવું હવે આરામ. બપોરના જમીને આપણે નાની ઘરે આવી ગયા હતા, નીંદર કરી લીધી છે જબરદસ્ત. ને ત્યાં જો પાટા ઉપર હાલું હે, આમથી ટ્રેન આવે ને તો આવે. અત્યારે હવે જલ્દી જલ્દી નીકળી જાય. બાકી અત્યારે આપણે જવાનું કમલાબાગ નહેરુ પાર્ક. આપણે બસ ક્યાં ઉતારી તો ત્યાં જ ઉતારી, કમલાબાગ નહેરુ પાર્ક ને અહીંયા ત્યાં જવાનું. નાની ની જો તપે છે, પાટો ટપે ત્યાં આપણે જવાનું. બધી જીમ જેવી સુવિધા રાખીશ, હું તમને બતાડી. બધી કસરત કરવાનું, બધી મસલનું હોય. વાંથી રવિ આવશે, નિખિલ ના આવવું હોય તો નિખિલ લગભગ આવશે. જોઈએ અહીંયા કઈ કઈ સુવિધા નહીં. કમલા નહેરુ પાર્ક આવી ગયું છે. આ કાંઈ કામનું હોય જ નહીં આપણા. આ બધું કાંઈ કામ નથી. ઓલું હિંચકા, નાના હિંચકા, લસરપટ્ટીઓ, એક કે આપણે કાંઈ કામનું હોય જ નહીં. મેન વસ્તુ તો આગળ છે, ત્યાં જીમ જેવું હોય. હાલો ચાલો, જો અહીં જીમ જેવું હોય. જો આપણે ચૂની ચૂની હાલે તારે પકડતો. ઓ હે.
પંદર.
ટીંગાવા હિંચકા ખા, હિંચકા હિંચકા નથી ખાવાના, એટલે ઉછાળવાનું હે. હું શું કર, વાં સુધી ઉપર સુધી જવું દે. હા દેજી, કસરત કરવા જ ના આવતા હોય તો. મિત્રો, કમલા નહેરુ પાર્કથી, કમલાબાગ નહેરુ પાર્કથી આપણે પાસે આવી ગયા છીએ અને જો પાટે બેઠા ગયા, કારણ કે નિખિલનો ફોન આવ્યો તો પાટે આવી ગયા. ખબર નહીં કંઈક કામ હે હવે. લગભગ મારા ખ્યાલ મુજબ અત્યારે ક્યાંક રખડવા જતા હે અને બોલાવ્યો, ક્યાં જાય ખબર નહીં હવે. નિખિલભાઈની ગાડીમાં બેસી ગયા છે આપણે. એ એમ કહે કે રિવરફ્રન્ટમાં જવાનું. રિવરફ્રન્ટ તમને ખબર રિવરફ્રન્ટ કેટલું મોંઘું હોય? તો આપણે પૈસા નથી દેવાના, દેવાના આપણે નથી દેવાના પૈસા. હલો મિત્રો, જલ્દીથી કોંગ્રેચ્યુલેશન કીધું, કારણ કે આપણે પ્રાઇવેટ પાર્ટ બુક કરાવી લીધું. જો હા દેખાય રાઈડ બધી. ઉ આ બધું આપણું જ છે. હમણાં લઈ લીધું. કેટલા કરોડમાં લીધું એ રિવીલ ના કરે બધાને. હવે એ પણ પાછું આમ પવન આવે ને એ જગ્યાએ જાય, અહીંથી પવન આવે. અહીંયા આખી ખાડી છે જો, હે ને. હાલ કોંગ્રેચ્યુલેશન ગયા જલ્દી. મેં લઈ લીધું આખું પ્રાઇવેટ. જો કોઈ દેખાય આપણે આટલું પ્રાઇવેટ ત્રણ હાટું જ છે ખાલી. આના હાટું ઓલા એ કેમ ગયો? ઓલો કાળું દેખાતો નથી. એ રહ્યો, એ રહ્યો, દેખાતો નથી. આપણા આટલું છે પ્રાઇવેટ. શું હે?
પછી એ આ હું હેલા જા જા કરી જા, આપણું છે બધું પ્રાઇવેટ બુક કરાવી લીધું આખું. હલે એ દડાથી રીમ છે. હાલ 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 ચડી જાય, બધું આપણું છે. આ તો હજી આટલો ભાગ જ લીધો, હજી આગલો ભાગ લેવાનો બાકી. તમારી કૃપા બધું લઈ લેવું આખું. તો એવું કઈ નથી, આપણે કઈ લીધું નથી. આ તો ના અહીંયા રિવરફ્રન્ટ પોરબંદરમાં, એમાં ફ્રી ફ્રી છે, કારણ કે કોન્ટ્રાક્ટ કંઈક બદલો નથી ને, એટલે બધાને એમને એમ જવા દે. હજી આગળ કેટલું ગાર્ડન બધું છે જો.
આવો આવો.
आसमान की ऊंचाइयों में हम समुद्र खाड़ी की गहराइयों में जा रहे हैं। निखिल भाई हिचका खाने।
લોંગ ઉતારવો એ કઈ.
વૃક્ષો લાવો, ઝાડવા વાવો, વૃક્ષો વાવો, ઝાડવા વાવો. આ મગજ ફાટી ગયો. આપણે જરાક કરે બેસી ગયા છીએ બધા આરામ કરવા જાય. પવન આવે ઠંડો ઠંડો, ખાડી ને ત્યાંથી પવન આવે છે. બેહું પછી આરામથી. હા, હવારમાં પણ હુતા હુતા જાહું સવારે છ છ સાત વાગે. વૃક્ષો વાવો, ઝાડવા લાવો, ઝાડવા વાવો, વૃક્ષો લાવો. થોડીક વાર આપણે બેસી લીધું છે ભાઈ. તમને આગલો ટોપિક એમ ને, વૃક્ષો વાવો, ઝાડવા વાવો, વૃક્ષો વાવો, ઝાડવા વાવો. હવે આપણે ભાગ્ય જરશે, કારણ કે ભૂખ લાગી છે ને, હવે જવું જોઈએ ને ઘરે. બાકી તો અહીંયા કે આપણે વાલી નહીં આવે. હાલને એલા બે ને હવે તારે હોવાનું છે. હાલ જલ્દી. રિવરફ્રન્ટથી આપણે આવતા મારે નેટ પૂરું થઈ ગયું એટલે નિખિલમાં તો વાઇસ કરીને એડિટિંગ કરવું છે, બ્લોગ નહીં કરવાનો. તમને આ બ્લોગ ગમે તો લાઈક કરવાનો, શેર કરવાનો, નવા ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં જય માતાજી, જય શ્રી રામ.